ભાજપમાં સતત ઉપેક્ષાથી કંટાળી પાર્ટીના પાયાના આગેવાન પરિવાર સહિત રાજીનામું આપતા રાજકારણ ગરમાયું. બચુભાઈ સિસોદિયા નગરપાલિકા, તાલુકા પંચાયત સહિત હોદ્દાઓ ઉપર સેવાઓ આપી હોવાના અહેવાલ. પોતે ક્ષત્રિય સમાજમાં પણ આગેવાન હોય અને પુત્ર હાલતા ભાજપમાં સારા પદ પર હોય, સમગ્ર પરિવાર આપ્યું રાજીનામું. પાર્ટી દ્વારા સતત ઉપેક્ષા થતી હોય, પ્રજાના કામો થતા ન હોય અને ભ્રષ્ટાચાર એવી પાર્ટીના ભેટો લીધો હોય, આક્રોશ સાથે રાજીનામું આપ્યું. હાલ ભાજપના પાયાના પથ્થર એવા આગેવાનો અને કાર્યકરોની કોઈ કિંમત ન હોય અને કોઈ પ્રજાના કામો થતા ન હોવાનો પણ આક્ષેપ કર્યો. માળિયા હાટીના તાલુકામાં રાજકારણ ગરમાયું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
સૌને મારા જય માતાજી. આજ રોજ હું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપું છું. રાજીનામું આપવાનું કારણ તો એક જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે ખેડૂત ભાઈઓને ખૂબ અન્યાય થાય છે, જે કામ થવા જોઈએ કામ થતા નથી, જે ભાવ મળવા એ ભાવ મળતા નથી અને ખૂબ અન્યાય થાય છે, એને કારણે હું રાજીનામું આપું છું. મારો પરિવારમાંથી પણ અમે રાજીનામું આપીએ છીએ. મારો દીકરો તાલુકા ભાજપના ઉપપ્રમુખ તરીકે છે, એ પણ રાજીનામું આપે. મારા ધર્મપત્ની પણ ફરી તાલુકા પંચાયતમાં તાલુકા પંચાયતની અંદર એક ટર્મ કારોબારીના સભ્ય પણ હતા અને હું ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા કારોબારીમાં બે ટર્મ ફરજ બજાવી. મેં એમાં પણ સારી કામગીરી કરી હતી અને આવા અન્યાયો બધા જે છે એ અન્યાયને કારણે મને થોડીક આમ દુઃખ થયું છે. ખેડૂત ભાઈઓ અને હું ખેડૂત હોય અને ખેડૂતને અન્યાય થતો હોય એ મારાથી થોડુંક સહન ન થયું, એટલે દુઃખ થયું, એટલે મેં રાજીનામું આપી દીધું અને ખૂબ રજૂઆતો કર્યું, ખૂબ બધાને કીધું હોય તે પણ એમાં કોઈ સાંભળતું જ નથી અને કોઈ નોંધ લેતું નથી. એટલે પછી આત્માની અંદર એવું થયું કે હવે પછી આમાં રહેવામાં કોઈ જરૂર નથી આપણી અને આમાં રહેવાતું નથી. સારા માણસની અટાણે કોઈ પણ આમાં નોંધ છે નહીં અને સારા માણસને કોઈને આમાં રહેવા રહેવાની જરૂર નથી અને ખરેખર સારા માણસો હોય આમાંથી નીકળી જાય એટલા માટે એટલું સારું, નકર ખોટ ખોટા પાપના ભાગીદાર થઈએ છીએ એવું મને લાગ્યું છે.